માળીયા હાટીના તાલુકાના બોડી અને ગઢાળી વચ્ચે ટ્રેક્ટર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત. મોટરસાયકલ ચાલકને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફત માળિયા હાટીનાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડેલ, ત્યાં ફરજ પરના ડૉક્ટર પીઠવાએ મોટરસાયકલ ચાલકને મૃત જાહેર કરેલ. અકસ્માતમાં મૃત્યુ પામનાર નવયુવાન પરસોત્તમ અરજણ પાથરની ઉંમર 39 વર્ષની જણાવવામાં આવી હતી. આ બનાવની જાણ માળીયા હાટીના પોલીસને થતાં તાત્કાલિક જગ્યાએ દોડી ગયેલ. યુવાનના મોતના સમાચાર મળતા માળીયા હાટીના તાલુકાના લોકસેવક જીવાભાઈ સિસોદિયા, યુવાનના સગા સંબંધી તેમજ મિત્રમંડળ અહીંની હોસ્પિટલમાં દોડી ગયેલ. મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. માળીયા હાટીના PSI PK Gadhvi, police constable Mukesh Dabhi, Vijaybhai Babariya સહિત પોલીસ સ્ટાફે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર વિનોદ બી રૂજાતલ્લા, માળીયા હાટીના.